થરાદ તાલુકાની વજેગઢ અને મલુપુર પ્રાથમિક શાળાઓમાં આજે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગાંધીનગરના આસિસ્ટન્ટ ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન સંજયભાઈ પટેલ અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. વજેગઢ પ્રાથમિક શાળામાં નવીન ચૂંટાયેલા સરપંચ લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકીના હસ્તે બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રસંગે વજેગઢ ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ લક્ષ્મીબેન સોલંકીનું ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનો દ્વારા શાળા પરિવાર વતી સન્માન પણ કરવામાં આવ્યું હતું. મલુપુર પગાર કેન્દ્ર શાળામાં પણ શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં નવા ચૂંટાયેલા સરપંચ મણિબેન ખટાણા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આંબાભાઈ સોલંકી, મેવાભાઈ ખટાણા, ઈશ્વરભાઈ પરમાર, પ્રધાનજી ઠાકોર, શાળાના આચાર્યો, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વજેગઢ પ્રાથમિક શાળામાં સરપંચ લક્ષ્મીબેન સોલંકી અને સંજયભાઈ પટેલ સહિત શિક્ષકો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ નિમિત્તે વજેગઢ પ્રાથમિક શાળામાં હાજર રહેવાનું થયું. આ વખતે શાળા પ્રવેશોત્સવમાં ખાસ સમાજોત્સવ એક શબ્દ ખાસ સરકારશ્રીએ એડ કર્યો છે, તો એ થીમમાં ખાસ શાળા શાળા પરિવાર સાથે સાથે એસએમસી સભ્યો તથા સમાજ પણ એમાં ભાગીદાર થાય શિક્ષણ પ્રક્રિયામાં, સંચાલનમાં, તો આપણે જે શાળાનું શિક્ષણ છે એમાં ગુણવત્તાયુક્ત સુધારણા લાવી શકીએ. આજની જે શાળાની મુલાકાત થઈ એમાં શાળા પાસે સારું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આટલી વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા ભણી રહ્યા છે અને શાળાનું સીજીએમએસ, આપણી જે વિવિધ પરીક્ષાઓ લેવાય છે, એનએમએમએસ છે, સીજીએમએસ છે, સીઈટી છે, એમાં પણ શાળાનું પ્રદર્શન સારું રહ્યું છે. તો હવે વિદ્યાર્થીઓ આ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારું એવો દેખાવ અહીંયા આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અને એ ઉત્તરોત્તર આ પ્રકારની પ્રગતિ વધે એના માટે અહીંયા ઉપસ્થિત તમામ ગ્રામજનો, એસએમસી સભ્યો તથા શાળા પરિવાર તમામ સાથે જોડાઈને એક અસરકારક ભાગીદારીથી જો શાળાના સંચાલનમાં કામ લેવામાં આવે તો હજુ પણ આપણે સારો એવો વિકાસ શૈક્ષણિક ગુણવત્તાની દ્રષ્ટિએ.